જો તમને બેને કહી દો, આ રવિ સવારના 5 વાગ્યામાં વહેલા ઉઠી જાય તો આપણે જવાનું છે ગિરનાર ચડવા.
એલા ભાઈ, આવા ચોમાસાનું ગિરનાર જવાય કાકા? ન્યા લપસણા પગથિયા હોય, ખોટા પડી તો એક કરતા બીજી જાય, ખાઈ બાઈમાં વયા જાવું તો ધંધે લાગી જાવ ડોહા તારા.
એલા ભાઈ, તો તું નો આવતો બરોબર, ઘીરે બેસી.
જો આપણે એક કામ કરીએ, આપણે ત્રણેયને જ્યાં જાય ત્યાં ભેગા જ જાય, રખડવાય ભેગા જ હોય, તો આપણે ત્રણેય ભાગા મેં ને ગાડી લઈ લઈએ, જેથી કરીને આપણે કોઈના લોધર તો ન તાણવા.
હું આ તારા ડો એટલા પૈસા કોકના વ્યાજે દીધા હોય તો કેટલું ડોહું વ્યાજ આવે એનું? કાંઈ એવા ખોટા ખર્ચા કરાય જ નહીં, હું તો કહું અત્યારે.
એલા ભાઈ, એ તું તો કોઈ માણા હો કે નહીં?
જો ભાઈ, કાલે 100 100 રૂપિયા રોકડી ના કરજો. ઓલા કાલિયાનો બર્થડે હે ને, તો કેક લેવાની છે. હું કોઈને લબડી ને કે લાવો રોકડા રૂપિયા.
લા ભાઈ, કાલ્યો કઈ હવે નાનો હે, હવે કઈ એવું કેકું બેકું લેવાની ન હોય. એક તો તમે કેકું લઈ એટલે બધા મોટે સોપડી સોપડી કેકની દહીં નાખો, આવો ખવાતી નથી કેક દોઈ. કાંઈ કેક બેક લેવાની થતી નથી ભાઈ. ઉજવો હોય તો ઉજવજો તમારે કાલે, હું નથી આવવાનો.
એલા Pritla, તું ક્યાં ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ ગોતી લે, અમાર બે પાસે ગર્લફ્રેન્ડ હે, અગર વાંઢો રખડી હારા એમ નમ તું.
એલા હા, એલા ઈ મારે કઈક મેળ કરવો જોઈએ હો ગજનો યાર. ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં જવું ગર્લફ્રેન્ડ નો મેળ કરી લઉં. જો જો ભાઈ, આપણે ત્રણેય તો હંમેશા ભેગા જ રહેવાના હી.
હા હા, ભેગા.
રહેવાના હી ને?
હા.
જો એલા, તારી ગર્લફ્રેન્ડ ઈ આની ગર્લફ્રેન્ડ, તો તારી આની પાસે વઈ ગઈ તો આની તો એકલી હોય હતી, તો ઈ મારી ગર્લફ્રેન્ડ. કરી લે ને બાકી મારી ગર્લફ્રેન્ડ નો મેળ.